નમસ્કાર. સરકારી કર્મચારી કે પછી રાજ્ય કર્મચારી તમારી સાથે ખરાબ વ્યવહાર કરે છે અને તમારું કામ નથી કરતા કે ભાઈ આજે ના થાય, કાલે આવજે, એવી રીતે વાત કરતા હોય છે તમને કોઈ ઓફિસમાં જાઓ ત્યારે, તો તમારે ગભરાવાની પણ બિલકુલ પણ જરૂર નથી. તમારે વન જીરો સિક્સ ફોર એટલે કે એક હજાર ચોસઠ આ નંબર પર તમારે ડાયલ કરવાનો છે અને એની ફરિયાદ નોંધાઈ દેવાની છે. તો આ તમારું નાનકડું કામ કર્મચારીની નોકરી પણ જઈ શકે છે. એટલે મિત્રો, જાગૃત બનો અને આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો આગળ શેર પણ કરજો. તેથી શું કે ગરીબ જનતાને ભ્રષ્ટાચારમાંથી બહાર નીકળે અને આવા કર્મચારીઓથી કડકમાં કડક પગલાં લેવાય.